જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોનું એક જૂથ વિરોધ પ્રદર્શન કરવા આવી પહોંચ્યું હતું. "જાન દેંગે, જમીન નહીં દેંગે" જેવા સૂત્રો સાથે આ ખેડૂતોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરીને ગજવી મૂકી હતી. આ ખેડૂતો સુરતના કામરેજ નજીકના વલથાણ ગામના છે. તેમના ગામના ખેતરોમાંથી પાવર ગ્રીડ વીજ લાઇન પસાર થવાની છે. અહીં સરકાર 1885 ટેલિગ્રાફ એક્ટ હેઠળ વીજ લાઇન ઊભી કરવા જઈ રહી છે. તે માટે સરકાર ખેડૂતોની જમીન સંપાદનમાં લઈ રહી છે. તેની સામે ખેડૂતોનો ઉગ્ર વિરોધ છે. ખેડૂતો આજે સવારે રેલી સ્વરૂપે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચી ગયા હતા. જિલ્લાના પાંચ તાલુકાઓના અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં આ રેલી વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ખેડૂતોનો Power Grid Corporation of India સામે ઉગ્ર વિરોધ છે. તેઓ છેલ્લા ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે. આજે ખેડૂતોએ એવો આક્ષેપ કર્યો હતો કે અમારા ખેતરોમાંથી ગેરકાયદે રીતે વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે. ખેડૂતોની મંજૂરી વિના જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરી વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. અધિકારીઓ દ્વારા ખેડૂતોને ધાક ધમકી આપી બળજબરીપૂર્વક 765 કેવીની વીજ લાઇન ઊભી કરવામાં આવી રહી છે. ખેડૂતોની કિંમતી જમીન પર વીજ લાઇન ઊભી કરાતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. ખેડૂતોએ આજે સુરત જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપીને જમીન સંપાદનના કાયદાનું પાલન કરી નિયમ મુજબ વીજ લાઇન નખાય તેવી માગણી કરી હતી.